નમસ્કાર મિત્રો, કેમ છો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવામાં આવે તો આજે છે મહાશિવરાત્રિ, એટલે કે ભગવાન મહાદેવનો સૌથી મોટામાં મોટો જો દિવસ હોય તો એ છે આજે મહાશિવરાત્રિનો. એટલે કમેન્ટ બોક્સમાં દરેક મિત્ર યાર હર હર મહાદેવ જરૂર લખી દેવું, કારણ કે આજના દિવસે ભગવાન મહાદેવનું નામ લેવાથી આપણા હજારો દુઃખો કર્યા હોય તો આજના દિવસે સમાપ્ત થઈ જાય છે. માટે કમેન્ટ બોક્સમાં યાર હર હર મહાદેવ લખવાનું બિલકુલ ના ભૂલતા. આજના દિવસે નાગા સાધુએ મિત્રો એવું કર્યું છે કે જો કદાચ તમે આ વીડિયો જોશો તો તમને બેથી ત્રણ દિવસ સુધી તમને ઊંઘ પણ નહીં આવે, કારણ કે જૂનાગઢની પાવન ધરતી ઉપર દૂર દૂરથી લોકો અને સાધુ સંતો અહીં ભેગા થાય છે અને ખાસ કરીને તેઓ પોતાની શક્તિનું પ્રદર્શન કરતા હોય છે. આજના વિડીયોમાં વાત કરવાના છીએ કે ભવનાથના મહાકુંભ એટલે કે જૂનાગઢ ખાતે લાખો નહીં પરંતુ કરોડો સાધુ સંતો સાથે સાથે નાગા સાધુઓ આવશે અને આ નાગા સાધુઓ આવી પોતાની શક્તિનું પ્રદર્શન. મિત્રો, આજે છે મહાશિવરાત્રિ અને મહાશિવરાત્રિ હોય ત્યારે જૂનાગઢ ખાતે જે ભવનાથની તળેટી હોય છે તેમાં મહાકુંભ યોજવામાં આવે છે અને આ નાગા સાધુઓ પોતાની શક્તિનું પ્રદર્શન કરે છે. ત્યારે આજના વિડીયોમાં વાત કરવાના છીએ કે આજે નાગા સાધુઓ છે પોતાના પ્રાઇવેટ પાર્ટ ઉપર એટલો મોટો પથ્થર બાંધ્યો કે જેની આપણે ભવિષ્યમાં પણ કલ્પના ન કરી શકીએ, કારણ કે એક એવી નાજુક ચામડી કે જેની ઉપર આટલો મોટો પથ્થર બાંધી અને આજે નાગા સાધુઓ છે તેમને પોતાનું શક્તિનું પ્રદર્શન કર્યું છે. અને આ શક્તિનું પ્રદર્શન જોઈ અને બધા લોકો હર હર મહાદેવ લખી રહ્યા છે, કારણ કે આવું કોઈ કામ કરવું એ કોઈ નાની માના ખેલ નથી, કારણ કે આટલું મોટું કામ એ એ જ કરી શકે કે જેની પાસે ભગવાનની સાક્ષાત શક્તિ હોય. અત્યારે વાત કરવામાં આવે તો તમને ખબર છે કે નાગા સાધુઓ જે ધારે તે કરી શકે છે, પરંતુ આ નાગા સાધુઓની એટલી મોટી શક્તિ હોય છે કે તે ધારે તે કરી શકે છે. પરંતુ અત્યારે સૌ લોકો કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખજો, કારણ કે આજે મહાશિવરાત્રિ છે અને મહાશિવરાત્રિ હોય ત્યારે કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેવું. બસ આજ માટે આટલું જ રાખીએ છીએ. મળી છે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.